Krishna Cooking હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની બટાકાની સેવ બનાવીશું. તમે આ નહીં બનાવી કોઈ દિવસ, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ પણ છે. તો અહીંયા 3 બાફેલા બટાકા લીધા છે, તેને છોલીને આપણે સરસ મજાના છીણી લેવાના છે. પછી તેની અંદર આપણે 1.5 કપ જેટલો ચણાનો લોટ લઈશું. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. પછી તેમાં 1/4 જેટલી શેકેલા જીરા પાવડર, ચપટી સંચળ પાવડર નાખીશું. 1/4 જેટલું કાળા મરીનો ભૂકો, 1/4 જેટલો અજમો જે હાથેથી ક્રશ કરીને નાખવાનો છે. આપણે 1/4 કરતાં પણ થોડોક આપણે ચાટ મસાલો લઈશું, ચપટી ગરમ મસાલો નાખીશું. 1/4 જેટલો આપણે આમચૂર પાવડર નાખીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું, 1/4 જેટલી હળદર, ચપટી હિંગ નાખીશું, ચપટી આપણે ખાવાનો સોડા એકદમ ચૂટકી. પછી 3 ચમચી જેટલું તેલ, 2થી 3 ચમચી જેટલું તેલ નાખીને બરાબર તેને મસળી લેવાનું છે. આપણે પાણી બિલકુલ નથી નાખવાનું, વિના પાણીએ આપણે આ મિશ્રણ તૈયાર કરવાનું છે. સેવ પાડવાની છે આપણે, એટલા માટે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. પછી મારી પાસે આ રીતનો સંચો છે. સંચોને હું સરસ મજાનો ખોલીને તેની ઉપર બધી બાજુ તેલ લગાવી દેવાનું છે. આ રીતની કારણ તમે જાડી પતલી સેવ તમારા રીતે પાડી શકો છો. મેં અહીંયા પતલી સેવ રાખી છે, એકદમ ઝીણી પણ નહીં અને એકદમ પતલી અને મીડિયમ સાઇઝનું મેં લીધી છે કાણાવાળી ડીશ. પછી આપણે સંચાની અંદર પણ તેલ લગાવી દેવાનું છે, જેથી આપણો અંદરનું મિશ્રણ ચોંટે નહીં એટલા માટે. પછી તેને આપણે વાંકી દેવાનું છે અને ઉપરના ભાગમાં પણ આ રીતે તેલ લગાવી દેવાનું છે બરાબર. પછી આપણે તે લોટ આપણે ભરી દઈશું સંચાની અંદર, આખો ભરી દેવાનો અંદર માય એટલો. તો અહીંયા સરસ મજાનો આપણો લોટ ભરાઈ ગયો છે. પછી આપણે સંચાને ફિટ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તમારી પાસે સંચો ન હોય તો આપણે કોઈપણ બોટલ હોય તેની અંદર નાખીને પણ તમે સેવ પાડી શકો છો, તેમાં કાણા પાડીને. પછી અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપે આપણે તેલ રાખવાનું છે. સેવ પાડતી વખતે થોડીક આપણને હાથ પર થોડી વરાળ બળશે તો તમારે કપડું ઉપર બાંધી લેવું, જેથી હાથમાં લાગે નહીં. પછી તેને આ રીતે સંચો ફેરવીને તેલમાં નાખીને આપણે તેને થવા દેવાનું છે. તરત જ અંદર જારો નથી નાખવાનો, થોડીક તળાય પછી આપણે તેને આગી પાછી કરવાની છે, જેથી આપણી સરસ મજાની ક્રિસ્પી થશે. પછી આપણે તેને કાઢી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આ રીતની સેવ હોવી જોઈએ. અહીં આપણે બીજી પણ સેવ પાડી લઈશું.
તો આ રીતે મેં 3 વખત આ રીતે કર્યું છે, સેવ પાડી દીધી છે બધી. તો અહીંયા આ રીતે ઉભરો આવશે પહેલાં, પછી ધીમે ધીમે તે બેસી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી સેવ બીજી પણ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો ચા સાથે, અને કોઈ પણ મહેમાન આવે ત્યારે આ સેવ જરૂરથી બનાવજો. બહુ જ ટેસ્ટી લાગે છે આ સેવ. બટાકાની સેવ તૈયાર થઈ.